બીજ રોપ્યા પછી બીજ રોપનારને પ્રણામ નથી, હા, એને જન્માવે, એનું સર્જન કરે એને પ્રણામ છે. એટલા માટે આપણે પૃથ્વીને પ્રણામ કરીએ છીએ, કારણ કે એ સર્જન કરે છે. એમ પુરુષ કરતા સ્ત્રી વધારે પ્રપૂજ્ય છે, કારણ કે એ સર્જન કરે છે. આજે વિમન એમ્પાવરમેન્ટના નામે ઘણું બધું ચાલે છે. વિમન એમ્પાવર, ઘણા લોકો એમ પણ કહે છે કે સ્ત્રી અને પુરુષ સરખા, દરજ્જો બેયને સરખો. તમને જોઈએ છે સરખો દરજ્જો? હું ના પાડું, તમારે સરખા દરજ્જે આવવાની જરૂર નથી. હા, એટલા માટે કે તમે પુરુષ કરતા ઘણા ઊંચા છો, તમારે દરજ્જો નીચે લાવવાની જરૂર નથી. હા, આમ શું કામ કરવું જોઈએ? તમે તો ઊંચા જ છો. એટલે ભગવતી અને ભગવાન, તમે કોઈ પણ જગ્યાએ યા તો માતાજીના કોઈ સ્તોત્રમાં સાંભળશો તો પણ ત્રણ વસ્તુ મળશે. શેનું? બોલે તમે ઉદ્ભવ કરો છો, જેમ સીતાજીની માટે શબ્દ વપરાયો છે ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણી, અહીંયા જન્માદ્યસ્ય યતઃ ભગવાન માટે શબ્દ વપરાયો કે ભગવાન તમે ઉત્પન્ન કરો છો, તમે સાર સંભાળ લ્યો છો ને તમે વિનાશ કરો છો. એવી જ રીતે ભગવતી માટે પણ એ જ શબ્દ વપરાયો. દેવી ભાગવતનો આરંભ, જેમ આપણે અત્યારે શ્રીમદ ભાગવતનો આરંભ કર્યો ને, એવી રીતે બેન દેવી ભાગવતનો આરંભ છે ને એ પણ આ જ શબ્દ છે. હા, સૃષ્ટોયા સર્ગરૂપા જગત વન વિધૌ પાલની આંચરોદ્રી. ये देखो एक ही सूत्र में तीनों दे दिए। हाँ, સૃષ્ટોયા સર્ગરૂપા, સર્ગ યાની જન્મ કરાવવો, સર્ગ યાની બનાના, ભવ ભવ વિભવ. હા, એટલે અહીંયા ભગવાન વ્યાસ કહે છે જેના દ્વારા જન્મ થાય છે, એટલે કે જેના દ્વારા આ સૃષ્ટિ બને છે, જેના દ્વારા સાર સંભાળ લેવાઈ રહી છે અને જેના દ્વારા અંતમાં વિલય થશે એવા સત્ય સ્વરૂપ પરમાત્માનું હું ધ્યાન કરી અને મારા ગ્રંથનો આરંભ કરું છું. જો અહીંયા છે ને કોઈના નામનો ઉલ્લેખ નથી થયો. ભગવાન વ્યાસે જ્યારે ધ્યાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી અથવા તો ભગવાન વ્યાસે ધ્યાન કર્યું ને ત્યારે શબ્દ વાપર્યો છે સત્યમ પરમ ધીમહિ. જો એ ચોપડી, હા જો જો, હા, પહેલા શ્લોકનો છેલ્લો પાદ, ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ. સત્ય શબ્દનો ઉલ્લેખ કરી દીધો. કોઈએ ભગવાન વ્યાસને પૂછ્યું, આમ કેમ? આ ગ્રંથ તો ભગવાન કૃષ્ણ માટે લખાયેલો ગ્રંથ છે. આ ગ્રંથના નાયક અધિનાયક ભગવાન કૃષ્ણ છે. ભગવાન કૃષ્ણની લીલા પ્રગટ કરવા માટે, ભગવાન કૃષ્ણનું ધામ પ્રગટ કરવા માટે, ભગવાન કૃષ્ણનું નામ પ્રગટ કરવા માટે અને ભગવાન કૃષ્ણનું રૂપ પ્રગટ કરવા માટે આ ગ્રંથનું પ્રાગટ્ય થયું છે. उसमें कोई दो राय नहीं है, कोई दो मत नहीं है. હા, ચોવીસે ચોવીસ અવતારની કથા આ ગ્રંથમાં જરૂર છે, મગર પ્રાધાન્ય કિસકો દિયા ગયા? हाँ, ठाकुर जी को, हाँ, भगवान कृष्ण को दिया गया। प्रधान देवता होता है ना कर्मकांड में, यहां तो सब विद्वान बैठे हैं, सबका सबका पूजन होता है, मगर प्रधान देवता का अलग से पूजन होता है, होता है ना? हाँ, श्रीमन महागणाधिपतये नमो नमः, इष्ट देवताभ्यो नमः, कुलदेवताभ्यो नमः, ग्राम्य देवताभ्यो नमः, स्थान देवताभ्यो नमः, वाणी हिरण्यगर्भाभ्याम नमः, उमा महेश्वराभ्याम नमः, सची पुरंदराभ्याम नमः, માતૃપિતૃચરણ કમલેભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ, ગુરુભ્યો નમઃ, પરમ ગુરુભ્યો નમઃ, પરમેષ્ઠી ગુરુભ્યો નમઃ, ગુરુ પંકજે નમો નમઃ, રાજરાજેશ્વરી કુળદેવી જગત સ્વામિની મહાગૌરી, જે પણ પછી છેલ્લે બોલવામાં આવે પ્રધાન દેવતા જિસકી પૂજા. પછી ભગવાન શંકરની પૂજા હોય તો સાંબ સદા શિવાય નમઃ, માતાજીની પૂજા હોય તો રાજરાજેશ્વરી, એની પ્રધાન દેવતાનું અંતમાં સ્મરણ થાય. તો આ શ્લોકના અંતમાં પ્રધાન દેવતાનું સ્મરણ થયું છે સત્ય સ્વરૂપે. બસ, भगवान व्यास कहते हैं मैं किसी का नाम नहीं लिख रहा हूं, हां, मैं तो सत्य की उपासना कर रहा हूं। और सत्य का अर्थ क्या है? सत्य में सब कुछ सिमट के आ जाता है, सब कुछ। सत्य को छोड़कर अगर ईश्वर के तरफ जाने की अगर कोई चेष्टा करे तो वो शब्द वापरू पागल है, कैसे जा सकता है सत्य को छोड़कर? क्योंकि सत्य ही ईश्वर है, ईश्वर ही सत्य है। इसलिए भगवान व्यास ने यह शब्द दिया है, सत्यम परम धीमहि। हाँ, भगवान कृष्ण के लिए लिखा गया ये ग्रंथ है। 18,000 શ્લોકનો આ ગ્રંથ, 335 અધ્યાયનો આ ગ્રંથ, 12 સ્કંધમાં વેચાયેલો આ ગ્રંથ અને 0.75 કરોડ અક્ષરથી બનેલો આ ગ્રંથ.
પણ આના દેવતા ભગવાન કૃષ્ણ છે, છતાં ભગવાન કૃષ્ણના નામનો ઉલ્લેખ નથી. ઉલ્લેખ નથી એનું કારણ એ છે સાહેબ કે ભગવાન વ્યાસને કોઈએ પૂછ્યું કે આ ગ્રંથના આરંભમાં તમે કોઈના નામનો ઉલ્લેખ કેમ ન કર્યો? લખવું હોય તો લખી શકતા હતા, કૃષ્ણમ પરમ ધીમહિ, કૃષ્ણ ભગવાનનું ધ્યાન કરું છું. લખવું હોય તો એમ પણ લખી શકતા હતા કે રામમ પરમ ધીમહિ, આમાં રામની પણ, ભગવાન રામની પણ કથા છે, લખી શકતા હતા. હા, લખવું હોય તો એમ પણ લખી શકતા હતા, શિવમ પરમ ધીમહિ, આમાં ભગવાન શંકરની પણ કથા છે. કોઈના નામનો ઉલ્લેખ ન કર્યો. સત્ય પરમાત્મા બસ. કોઈ vyasjiને પૂછ્યું, બાબા આમ કેમ? ત્યારે ભગવાન વ્યાસે કીધું કે મને જરા ચિંતા થાય. શેની? બોલે કળિયુગમાં અનેક વાડાઓ નીકળશે, સંપ્રદાયો નીકળશે અને સાંપ્રદાયિક વિચારધારાઓ ફલીભૂત થશે. જો હું કોઈના નામનો ઉલ્લેખ કરું ને તો મારો ગ્રંથ ક્યાંક સાંપ્રદાયિક વિચારધારામાં ફસાઈ ન જાય. કૃષ્ણમ પરમ ધીમહિ લખે તો કૃષ્ણ ભક્તો એમ સમજી લે કે આના પર માત્ર અમારો જ અધિકાર છે. રામમ પરમ ધીમહિ લખે, રામ ભક્તો એમ સમજી લે કે આના પર માત્ર અમારો જ અધિકાર છે. શિવમ પરમ ધીમહિ લખે તો શિવ ભક્તો એમ કહે કે આના પર માત્ર અમારો જ અધિકાર છે. સંજયભાઈ, किसी का अधिकार इस पे सिद्ध नहीं होना चाहिए, ये सबके लिए रहना चाहिए, इसलिए शब्द दिया है સત્યમ પરમ ધીમહિ.